શ્રી રાજપૂત કરણી સેના પાટણ જિલ્લાના પ્રમુખ તરીકે ગણેશજી ચાવડા અને જિલ્લા મહામંત્રી તરીકે પાટણમાં લાંબા સમયથી રાજપૂતોની સંસ્કૃતિ, શૌર્ય, ઇતિહાસને ઉજાગર કરવાનું કાર્ય કરી રહેલા તેમજ વિવિધ સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલા અને પદ્મનાભ ચોકડીની સોસાયટીઓના પ્રમુખ એવા યુવા અગ્રણી શ્રી મદારસિંહ ગોહિલની વરણી કરવામાં આવી છે. આજરોજ કામલીવાડા સમાજવાડી ખાતે સમગ્ર ભારતનું સૌથી મોટું સક્રિય રાજપૂત સંગઠન એવા શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી વીરભદ્રસિંહજી જાડેજાના અધ્યક્ષસ્થાને કાર્યકરોનું સંમેલન યોજાયું હતું, જેમાં શ્રી રાજપૂત કરણી સેના પાટણ જિલ્લાના આગામી કાર્યક્રમો અને હોદ્દેદારોની નિમણૂક અંગે ચર્ચા કરીને વિવિધ હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. પાટણ જિલ્લામાં લાંબા સમયથી રાજપૂત સમાજની નિઃસ્વાર્થ ભાવે સેવા કરતા ઉત્સાહી યુવા કાર્યકર શ્રી ગણેશજી ચાવડાની જિલ્લા અધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવી હતી, જ્યારે જિલ્લા મહામંત્રી તરીકે મદારસિંહ ગોહિલ પાટણની નિમણૂક કરવામાં આવી હતી. તેમજ ઉપાધ્યક્ષ તરીકે શ્રી હડિયોલ અજીતસિંહ કની, વાઘેલા અજીતસિંહ કલ્યાણા, સોલંકી મુકેશસિંહ ગણેશપુરા, રાઠોડ ચેતનસિંહ કમલીવાડા, સંગઠન મંત્રીમાં હડિયોલ સુધીરસિંહ લણવા, પરમાર યુવરાજસિંહ કાંસા, મહામંત્રીમાં પરમાર જગદીશસિંહ વાગદોદ, પરમાર વિક્રમસિંહ લણવા, પરમાર રાજેન્દ્રસિંહ ચારૂપ, પરમાર પ્રવીણસિંહ દાતરકોડી, પ્રભારીમાં પરમાર જયદીપસિંહ સુનોખ, સંરક્ષણ વાઘેલા જયદીપસિંહ વસાઈ, સંયોજક ઝાલા મહેન્દ્રસિંહ જાસકા, પ્રવક્તા ચૌહાણ બહાદુરસિંહ લોલાડા, મીડિયા પ્રભારી વાઘેલા કરણસિંહ વરસીલા, ખજાનચી ચૌહાણ કેતનસિંહ સોજિત્રા, યુવા અધ્યક્ષ વાઘેલા મહેન્દ્રસિંહ વસાઈ, યુવા ઉપાધ્યક્ષ સોલંકી રતનસિંહ ગણેશપુરા, સોલંકી કનકસિંહ કુડેર, સલાહકાર સોલંકી વિક્રમસિંહ કંબોઈ, પરમાર વિક્રમસિંહ દાતરકોડી. ઉપરોક્ત હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી. શ્રી રાજપૂત કરણી સેના પ્રદેશ અધ્યક્ષ શ્રી વીરભદ્રસિંહ જાડેજા, પ્રદેશ સંગઠન મંત્રી સેજપાલસિંહ ઝાલા અને ઉત્તર ગુજરાત પ્રભારી શ્રી દિવ્યરાજસિંહ ભાટી. શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશની સમગ્ર ટીમ દ્વારા પાટણ જિલ્લાના તમામ હોદ્દેદારોને આવકારીને કરણી સેનાની ખેસ પહેરાવી ને નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા અને સૌને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં શ્રી માનનીય વીરભદ્રસિંહ જાડેજા, ભુજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી બકુલસિંહ ગોધાવી, IT cell પ્રભારી પ્રદેશ સેજપાલસિંહ ઝાલા, સંગઠન મંત્રી પ્રદેશ દિવ્યરાજસિંહ ભાટી, ઉત્તર ગુજરાત યુવા અધ્યક્ષ અશોકસિંહ મખવાન, મહેસાણા જિલ્લા અધ્યક્ષ અને અન્ય કક્ષા જિલ્લા કક્ષાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન મદારસિંહ ગોહિલે કર્યું હતું અને આભાર વિધિ ગણેશજી ચાવડાએ કરી હતી. દશરથ દરજી, પાટણ.